અને કોંગ્રેસ પાર્ટીએ ઘણા વિલંબ પછી દિનેશભાઈને મેન્ડેટ આપ્યો. દિનેશભાઈને જ્યારે મેન્ડેટ આપ્યો ત્યારે જે લોકોએ સજેસ્ટ કર્યું કે ભાઈ સારા કેન્ડિડેટ લાવો, યુવા કેન્ડિડેટને લાવો, તો એ વસ્તુ અહીંયા આપણી પુરવાર થાય છે. પણ હવે પછીનો અભિગમ, વિજાપુરની કોંગ્રેસની સીટ દિનેશભાઈને જીતાડવાની વાત બાજુમાં છે, પણ કેટલા વધુ મતોથી જીતાડીએ એ માટેનો વિષય છે.
સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ દ્વારા એમની અને સિદ્ધાર્થભાઈ પટેલ દ્વારા એમની પસંદગી કરવામાં આવી છે, ત્યારે આપણે સૌ એમને ઉમળકાભેર વધાવી લેવાના છે. આપણી પાસે આવો એક સોનેરી અવસર મળ્યો છે. અમે બધા પણ એમની સાથે તન મન ધનથી લાગેલા છીએ. આપણે જીતાડવાના છે. સામેના ઉમેદવાર જે કોઈ હોય એનાથી કોઈ ફરક પડતો નથી અને એ ઉમેદવારો ભૂતકાળમાં પણ અહીંયા આપણી વચ્ચે આવેલા જ છે. આપણને કરગરી વગરીને આપણે મત એમને આપેલા જ છે, પણ ક્યાંક શું કાચું રહી ગયું ખબર ના પડી કે આપણા વચ્ચેથી જતા રહ્યા અને ત્યાં બધી લકુમો લઈ લેવાનો છે તો લઈ લેશી. સાત તારીખે ચૂંટણી થાય અને ચાર તારીખે પરિણામ પડે ત્યારે જોઈ લેજો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર દેવપુરા પહાડાવાળી મહાકાળી માતાના પટાંગણમાં તમાકુ એસોસિએશન દ્વારા દિનેશભાઈ તુલસીભાઈ પટેલના સમર્થનમાં આજરોજ મિટિંગ યોજવામાં આવેલ હતી, જેમાં હાજર રહેલ મહાનુભાવો અરવિંદભાઈ પટેલ, પ્રમુખ શ્રી તમાકુ એસોસિએશન, વિક્રમભાઈ પટેલ, મંગળદાસ પટેલ, અશોકસિંહ અને તુલસીભાઈ પટેલ હાજર રહ્યા હતા. ચિરાગભાઈ દ્વારા Maro Awaaz News ચેનલને જણાવવામાં આવેલ કે અમો તમાકુ એસોસિએશન દિનેશભાઈના સમર્થનમાં છીએ અને અમારી પૂરેપૂરી તૈયારી છે. દિનેશભાઈને અમે જંગી બહુમતીથી જીતાડવાની પૂરી કોશિશ કરીશું. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
તમારું?
ચિરાગ પટેલ, લાડોલ.
હા, આજે તમાકુ એસોસિએશન અહીંયા ભેગા થયું છે. કાલે દિનેશભાઈ જે ફોર્મ ભરવાના છે વિધાનસભાનું, તે બાબતે શું કહેશો તમે?
આજે અમારા વિજાપુર તાલુકા તમાકુ એસોસિએશનની મિટિંગ હતી અને એ મિટિંગમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર દિનેશભાઈને અહીંયા બોલાવ્યા હતા અને એમને અમે તમાકુ વિજાપુર તમાકુ એસોસિએશન વતી એમને બધા જ વેપારી મિત્રોએ એમને સમર્થન જાહેર જાહેર કર્યું છે અને આવતીકાલે જ્યારે દિનેશભાઈ ફોર્મ ભરવાના છે ત્યારે સમગ્ર વિજાપુર તાલુકાના તમાકુ એસોસિએશન અને ખેડૂત મિત્રોને અમે હાકલ કરવાના છીએ કે ખૂબ મોટી સંખ્યામાં દિનેશભાઈની સાથે આપણે જોડા જોડાઈને વિજય મુહૂર્તમાં દિનેશભાઈનું ફોર્મ ભરીશું.
શકે પક્ષ જુદો હોઈ શકે, પણ જ્યારે કોઈ વિકાસલક્ષી કામ કરવા માટેની જ્યારે નેમ લઈને આપણે આગળ વધીએ ત્યારે તમામ વિચારોનો સાથે બેસી એનું મનોમંથન કરી અને હવે વિજાપુર માટે શું, આપણા જ ઘણા વડીલ નેતાઓએ સરસ કહેવાય, આટલી સરસ મજાની મિટિંગ થઈ હોય. હવે અમે આશા રાખીએ કે પર્ટિક્યુલર તમારા ગામમાં આવીએ. આ તો બધા ગામના જુદા જુદા ગામના બધા વ્યક્તિઓ છે, પણ જ્યારે અમે કેનવાસિંગ માટે તમારા ગામમાં આવીએ ત્યારે અમને જે સાથ સહયોગ જોઈએ એ તમારી તરફથી મળી રહે એવું થોડું અમે.
થવું જોઈએ કે ભાઈ આટલા મોટા માણસોને હું મળી નથી શક્યો, પણ જે દિવસ મેં મારું કામ ભેગું કર્યું એ દિવસે જ મેં નક્કી કર્યું કે મારે ટિકિટ લેવી છે ને આગળ વધવું છે. એટલે શોર્ટ ટાઈમની અંદર કોઈને મળી શક્યો નથી, કોઈનું રેફરન્સ બી લઈ શક્યો નથી કે આ શું કરે શું નહીં. બધો આજે આપણે બધા સાથે ભેગા થયા છીએ તો જવાબદારી સાથે મને જીતાડો એવી મારી દરેકને નમ્ર વિનંતી છે.